દારૂ અને ડ્રગ્સ સાથે ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ શરૂ કરેલી લડતને ભાયાવદરમાં પણ સમર્થન મળ્યું છે. અનુસૂચિત જાતિ સમાજના અગ્રણીઓએ મેવાણીના ટેકામાં જણાવ્યું હતું કે તંત્ર અને પોલીસની મીઠી નજર તળે તાલુકા ચાલતા દારૂ અને જુગારના તેમજ ડ્રગ્સના હાટડા તેમજ અનેક ગેરકાનૂની પ્રવૃત્તિ જે ચાલી રહી છે તે બંધ થવી જ જોઈએ તેવી માંગણી અમે પણ કરીશું. રજૂઆત પહેલા અનુસૂચિત જાતિના લોકોએ બાઇક રેલી કાઢીને લોકોનું ધ્યાન દોર્યું હતું અને રેલી પાંચ સ્વરૂપે નાયબ મામલતદાર કચેરીએ ધસી ગયા હતા, તેમજ આવી ગેરકાનૂની પ્રવૃત્તિ બંધ થાય તેવી માંગણી કરી છે. સાથોસાથ આ રજૂઆત મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને પણ પહોંચાડવામાં આવે તેવી લાગણી વ્યક્ત કરાઈ હતી. તેમજ માંગણી કરી હતી કે શહેરમાં જાહેરમાં ધમધમતી દારૂની બધી પોલીસ બંધ કરાવે, નહીતર જનતા રેડ કરવામાં આવશે તેવા સૂત્રોચ્ચાર કરાયા હતા. રિપોર્ટર રહીમ ઘુઘા, ભાયાવદર.
પરમાર એડવોકેટ. ગુજરાતમાં જિજ્ઞેશ મેવાણીએ જે મુદ્દો ઉઠાવેલો છે, દારૂ, ડ્રગ્સ જેવા નશીલા પદાર્થોનો ખુલ્લેઆમ વેચાણ થતું હોય તેના સમર્થનમાં આજે અનુચેતીના આગેવાનો ભાયાવદર શહેર તથા ગ્રામ્ય વિસ્તારમાંથી માન્ય શ્રી રાજ્યપાલને આવેદન પત્ર આપીને પાઠવીએ છીએ કે સંપૂર્ણપણે અમલવારી કાયદાની થાય અને કાયદામાં સુધારો વધારો લાવીને સંપૂર્ણપણે અમલવારી થાય એવી અમે અપેક્ષા રાખીએ છીએ અને અમે જિજ્ઞેશ મેવાણીના સમર્થનમાં ખુલ્લા ઉતરેલા છીએ અને જિજ્ઞેશ મેવાણીને અમારું પૂરું સમર્થન છે. જય હિન્દ, જય ભારત, જય ભીમ.